દ્વારકામાં વરસાદે હાહાકાર સર્જ્યો છે. શહેરના મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ થયા છે. રસ્તાઓ બંધ થઈ ગયા છે. વાહનોની અવર જવર પણ બંધ થઈ ગઈ છે. એક તરફનો માર્ગ બંધ કરાય અને ડાયવર્ઝન આપવામાં આવી રહ્યું છે, જ્યારે જેસીબી દ્વારા પણ કાર્યવાહી કરવામાં આવી રહી છે. સાથે જ કમરસમા પાણી આવી ગયા છે લોકોના, ત્યારે અનેક જગ્યાએ પાણી ભરાયા છે. સાથે જ દરિયામાં પણ કરંટ જોવા મળી રહ્યો છે. એલર્ટ આપવામાં આવ્યું છે હવામાન વિભાગ દ્વારા. ત્યારે દ્વારકામાં વરસાદી પાણી ભરાતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ટ્રક સમાના ટાયર જે છે તે અડધા અડધા ટાયરો પાણીની અંદર ગરકાવ થઈ ગયા છે.
યાત્રાધામ દ્વારકામાં સતત 2 દિવસથી આ વરસાદે ભારે તારાજી સર્જી છે. ત્યારે હું આપને આ દ્રશ્યો દેખાડવા માંગીશ કે હાલમાં યાત્રાધામ દ્વારકાનો જે મુખ્ય માર્ગ છે, રબારી ગેટથી ઇસ્કોન ગેટને ખાસ કરીને આ જે માર્ગ છે ત્યાં વાહનો ભારેથી ભારે વાહનો જતા હોય છે. ટાટા કંપની આવેલી છે મીઠાપુરની, બેટ દ્વારકા જવા માટે પણ યાત્રિકોને આ માર્ગથી જ પસાર થવું પડે છે. હાલમાં જે જળબંબાકાર વરસાદને લઈ અને સમગ્ર દ્વારકામાં રોડ ઉપર પાણી પાણી છે અને રોડ જે એ પાણીની અંદર ગરકાવ થયો છે ને ક્યાંક ને ક્યાંક જે વાહન ચાલકો છે, ભારે વાહનો હાલમાં ફસાઈ ગયા છે અને લોકો પણ અહીંથી આવવા જવામાં ભારે મુશ્કેલી થઈ રહી છે. આપ જોઈ શકો છો હાલના દ્રશ્યો દ્વારકાના છે. સમગ્ર દ્વારકા જે પાણીમગ્ન થયું છે અને કૃષ્ણની નગરીમાં પાણી પાણી. જ્યારે વરસાદ નહોતો ત્યારે લોકો ક્યાંક ને ક્યાંક કહી રહ્યા હતા કે દ્વારકામાં ક્યારે વરસાદ આવશે અને હાલમાં જે વરસાદ આવી રહ્યો છે ત્યારે ભારે ભારે તારાજી સર્જી છે. અને હાલમાં જે આ ઇસ્કોન ગેટ અને મુખ્ય હાઈવે રબારી ગેટ છે ત્યાંના દ્રશ્યો છે. હાલમાં આપ જોઈ શકો છો કે કેટલી અંશે પાણી ભરાયા છે અને લોકો ક્યાંક ને ક્યાંક હાલમાં પરેશાન છે. વાહન ચાલકો છે તે પણ હાલમાં પરેશાન થઈ રહ્યા છે. અનિલાલ, SandeshNews, Dwarka.